હઠ લઈને બેસી જાય કે ના આમ જ કરવાનું છે હવે તો, પછી બીજા બધાની સ્થિતિ શું થાય? દાદા ભીષ્મએ પ્રતિજ્ઞા કરી કે કાલ પાંડવોને મારી નાખીશ, નહીં તો અર્જુનને મારી નાખું. સાંજનું યુદ્ધ સમાપન થયું, સૌ પોતપોતાની છાવણીમાં ગયા. રાત્રિના બાર વાગ્યા પછી અડધી રાત્રે ભગવાન કૃષ્ણ વિચારે છે, લાવ જોવા તો દે પાંડવોની દશા શું છે. ભગવાન ચાલતા ચાલતા યુધિષ્ઠિરની છાવણીમાં ગયા તો યુધિષ્ઠિર મહારાજ પોતાના તીર કામઠાઓને તૈયાર કરે, પોતાની તલવારોને ઘસી રહ્યા છે. ભગવાને પૂછ્યું કે ધર્મરાજ, આ અત્યારે અડધી રાતે શું કરો છો? યુધિષ્ઠિરે કહ્યું કે ભગવાન, તમે તો જાણો છો દાદા ભીષ્મે પ્રતિજ્ઞા કરી છે અને એ પ્રતિજ્ઞાને લઈ અને અર્જુનને મારી નાખવાની પ્રતિજ્ઞા કરી છે. ઊંઘ નથી આવતી, ક્યાંય ચેન નથી પડતું, એટલે મારા હથિયારોને તૈયાર કરીએ છે. ભગવાન કહે છે બહુ સારી વાત છે, તૈયારી કરો. ભગવાન ભીમની છાવણીમાં ગયા. ભગવાન જોવે છે ભીમ આખા શરીરે પરસેવાથી લથબથ થયો છે, આખા શરીરમાં પરસેવો પરસેવો, અને પોતાની ગદાને લઈ અને પોતાના ગદાના એ દાવને તૈયાર કરી રહ્યો છે. ભગવાને પૂછ્યું કે ભીમસેન અત્યારે શું છે આ? મજલે ભૈયા આ શું છે અત્યારે રાત્રે? હા પ્રભુ, તમને ખબર છે કે દાદા ભીષ્મે પ્રતિજ્ઞા કરી છે અને એ દાદાના શબ્દો કાનમાં ગુંજ્યા કરે છે, ઊંઘ નથી આવતી. ભગવાને કહ્યું તૈયારી કરો. નકુલને સહદેવ પોતાના તીરકામઠાઓને ઝેર પાતા હતા. ભગવાને એને પૂછ્યું, ભગવાનને એ જ જવાબ મળ્યો, ઊંઘ નથી આવતી. ભગવાનને થયું આ બધાને અર્જુનને મારી નાખવાના છે તો આને ઊંઘ નથી આવતી, અર્જુનની દશા શું છે એ તો જોવા દે, જેને પોતાને જ મરવાનું છે એની દશા શું છે. પાંડવોની આખી એ છાવણીમાં એક એક સૈનિકો તૈયારી કરે છે. ભગવાન અર્જુનની છાવણીમાં ગયા, પરમાત્માની આંખો ફાટી ગઈ અર્જુનને જોઈને. આ શું કે અર્જુન પોતાના જમણા હાથનો તકિયો કરીને સૂતા છે, ઘસઘસાટ ઊંઘે છે. ભગવાને ઉઠાડ્યો, ઊભો થા. ભગવાનને જોઈને પ્રણામ કર્યા, પ્રભુ તમે અત્યારે આ અડધી રાતે? ભગવાને કહ્યું એલા તને ઊંઘ કેમ આવે છે? કેમ? અરે દાદા ભીષ્મએ કાલની પ્રતિજ્ઞા કરી છે કે કાલ સવારથી સાંજ સુધીમાં પાંડવોને મારવા અને પાંડવો ન મરે તો તને તો મારી જ નાખવો, આવી પ્રતિજ્ઞા કરી છે. અને આ તારા મોટા ભાઈ, તારા નાના ભાઈઓ, તારી આખી સેનાઓ બધા જ ચિંતામાં ગરકાવ થઈને ઊંઘી નથી શકતા અને તું અહીંયા ઘસઘસાટ ઊંઘે, તને નીંદર કેમ આવે છે, તને ઊંઘ કેમ આવે છે? અને ત્યારે અર્જુન બોલ્યા હતા, પ્રભુ સાંભળો, મને ઊંઘ એટલા માટે આવે છે કે મારી ચિંતા કરવાળો કૃષ્ણ હજી જાગે છે.
મારી ચિંતા કરવા વાળો કૃષ્ણ હજી જાગે છે. પણ મારે તમને એટલા માટે કહેવું છે, કૃષ્ણ એટલા માટે જાગતા હતા કે અર્જુન જ્યારે સૂતા હતા ને ત્યારે એના રૂવાડાઓમાંથી અવાજ આવતો હતો, કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ. જે સંસારનો કોઈ જીવાત્મા પ્રભુનું ચિંતન કરે એની દરેક પરિસ્થિતિઓની ચિંતા મારો ઠાકોરજી પોતે કરતો હોય છે. ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. તમારી ચિંતા પરિણામ નહીં બદલી શકે, તમારું ચિંતન પરિણામ બદલશે. તમે ગમે તેવી સ્થિતિમાં આવી જાઓ, ભગવાનનું સ્મરણ કરો, તમને સારો માર્ગ બતાવવાની જવાબદારી એની થઈ જશે. ચિંતા ન કરશો, પ્રભુનું ચિંતન કરો. પ્લેનમાં બેહો અને અંદરથી એનાઉન્સ થાય કે કંઈક ખામી આવી ગઈ છે, પછી ચિંતા કરો છો કે ભગવાનનું નામ લ્યો? સાચું બોલજો. તમે ચિંતા કરો તો શું કરો કે આ આ ચકડ આમ ફેરવીએ, આમ કરીએ, આ તમારા જ થાય. તો તો આપણે ભગવાનને પ્રાર્થના કરતા, હે ભગવાન હવે તમે જ કરો એ સાચું છે. તો પરમાત્મા જે કંઈ કરી રહ્યા છે આપણું સારું કરી રહ્યા છે. અને જેને દુનિયામાં સ્વીકારવાની આદત પડી ગઈ છે ને, એને આ સંસારમાં કોઈ દુઃખી કરવાવાળું હજી જન્મ્યું જ નથી. જેને સ્વીકારવાની આદત પડી ગઈ છે, સ્વીકારવું જરૂરી છે. ખાલી લાફો મારીને ગાલ લાલ રાખવા જેવું નહીં હો, સ્વીકાર લેવા જેવું નહીં, હૃદયથી સ્વીકાર લેવાનું. સ્વીકારાઈ ગયું છે, પ્રભુએ મારું જે કંઈ કર્યું છે સારું કર્યું છે. ભગવાન પાંડવોને લઈ અને જતા રહ્યા. પાંડવોની જગ્યાએ દ્રૌપદીના પાંચ દીકરાઓ સૂતા હતા. કૃષ્ણએ એને કહ્યું હતું, તમે ચાલો અમારી સાથે, ચાલો અમારી સાથે. છતાં પણ દ્રૌપદીના પાંચ દીકરાઓ ભગવાનની વાત ન માન્યા. અને આ દુનિયામાં જે શ્રેષ્ઠ માણસો, તમને આબરૂદાર માણસ, બુદ્ધિવાન માણસ તમને જ્યારે કંઈક સલાહ દેવા આવે ને તમે જ્યારે એની સલાહ નથી માનતા ને ત્યારે તમારું અહિત જ થાય છે. કૃષ્ણએ દ્રૌપદીના દીકરાઓને કીધું તમે પણ ચાલો અમારી સાથે ગંગા કિનારે. ન આવ્યા. અશ્વત્થામા એના મસ્તક વાઢી નાખ્યા પાંડવો સમજીને. ભગવાને દુર્યોધનને સમજાવ્યો તો દુર્યોધન સમજી જા, પાંડવોને પાંચ ગામ આપી દો, હું સમજાવી દઈશ પાંડવોને. પણ દુર્યોધન ન માન્યો. શું થયું? ગાંઠનું ગોપીચંદન ગયું બધું. આ દુનિયામાં તમને જ્યારે વડીલો સમજાવે ત્યારે તમે એની વાત ન માનો, એટલે તમારે સમજી રાખવાનું, તમારી નોટમાં લખી રાખવાનું કે આજ નહીં તો કાલ આ વાત પર મારે પછતાવાનો વારો આવશે, આવશે ને આવશે, એમાં સંશય જ નથી. જ્યારે તમે વડીલોની વાત નથી માનતા.
ભગવાન પાંડવોને લઈને ગયા. અશ્વત્થામાએ દ્રૌપદીના પાંચ દીકરાઓને મારી નાખ્યા. સવારે ખબર પડી કે પાંચ દીકરાઓને મારી